જેને આંગણે આવકારો ન હોય એની ઘેરે કોઈ દી ભગવાન આવે ખરો? સવારના પોરમાં ચા ઉકળતો હોય ને પતિ પત્ની ઝઘડો કરતા હોય, બાવાન દીધા જેવી છો, ત્યાં ભગવાન આવે? કે હવારમાં જ પતિ ને પત્ની એકાબીજા એકાબીજાને દેવાની વાતો કરતા હોય, એની ઘેરે ભગવાન આવે ખરો? કાગ કે તું માનવીની પાસે કદી, માનવીની પાસે કદી આ માનવી ન આવે. એક માણસની પાસે બીજો માણસ કદી માગવા વાળો ન આવે. કવિ કહે કેમ? માગવા વાળાને બે હાથ હોય, દેવા વાળાને બે હાથ હોય છે. કેમ પેલો માગે ને પેલો આપે, આવું શું કામ? માનવીની પાસે કદી માનવી ન આવે. એજી તારા દિવસને એ દેખીને જો દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે હોજી.
તારે આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે.
દિવસ આપણો દિવસ આવે કોઈ હેજી તારે કાને કોઈ થોડા દુઃખને કોઈ સંભળાવે રે, બને તો થોડું આપજે. બહુ સારું ગીત છે. કવિ કાગ કહે, કાગ કે તું પાણી પાજે ભાઈ, તારા ઘરમાં કાંઈ ન હોય તો પાણી તો પા, અને આનપાન હોય તો કાગ કે તું પાણી પાજે અને સાથે બેસીને ખાજે, ઝાપારે સુધી એને વળાવવાન જાજે રે, આવકારો મીઠો એની આપજે હોજી. તારા આંગણિયાને પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજે, એને આપજે હો. હવે શું કરવું હે? મહાત્માઓને કેમ સમજાવવા હે? આ તો સતીની પરીક્ષા ચાલે છે, પણ સતી છે ને, સતીનો ધર્મ એટલો બધો મહાન હોય છે કે સતીના ધર્મને ખુદ ઈશ્વર નથી સમજી શક્યો. ઈશ્વર તો કોઈ શાસ્ત્ર કે કોઈ કથાકાર વળી શું જાણે આમાં? સતીનો ધર્મ બહુ મહાન છે.